હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સિયારામ અને જય માતાજી સાથે અમારા બ્લોગની શરૂઆત કરીએ. તો કેમ છો બધા? મજામાં છો? ખુશી છે કે મજામાં જ હશો? તો હવે મસ્ત મજાનો તડકો છે અને આમ તો ઠંડીનો માહોલ ખૂબ જ છે, તમે જોઈ શકો છો. ને તડકે જ રહેવાનું મન થાય છે, સાંયે તો ગમતુંય નથી એવું છે. જય સિયારામ.
જય સિયારામ, જય માતાજી.
તો હું કામકાજમાં કરો?
કામકાજમાં અત્યારમાં સાફ સફાઈ હાલે અત્યારમાં.
ઠીક છે. લીંબુ મસ્તીનું છે, એક લીંબુ આપણે લઈ લઈએ. બહુ ઉપર મસ્ત મજાનું લીંબુ આવી ગયું છે. ને રુદ્રભાઈ અહીંયા મોબાઈલમાં વ્યસ્ત છે. રુદ્રભાઈ, જય સિયારામ, જય માતાજી. આ બાજુ છે અમારે દીદુબેન હુતા છે, જીયાબેન આરામમાં છે. તો એક જ દિવસમાં આવી થઈ જાય એમ. હવે આપણે બહાર જોઈશું છે. બહાર તો જો સવારમાં જોવો કે સાંજે જોવો, એકદમ ખાલી પટ. આ બાજુ જોવો તો આ બાજુ એવું છે. સાફ નથી કરી તો મસ્ત મજાની સાફ થઈ ગઈ છે. હવે ઉપડી જાય તો સારું. આમાં કાર્બેટરમાં પાણી ગળી જાય જ્યારે ધોઉં ને ત્યારે. એ એક આમાં મોટો પ્રોબ્લેમ આવે. તો કીપ વોચિંગ. હાલો મિત્રો, આપણે જાય છીએ હવે ગામમાં, શાક બકાલો લઈ ગામમાં પહોંચી ગયા છીએ. જો શાક લેવા અને શાકમાં જો હું છે વસ્તુ. હા મુકેશભાઈ, બટાટા લઈ આવ્યા છે મસ્ત મજાના. શાક લઈ આવ્યા છીએ, કરિયાણું છે જો ગામની.
હવે આવી ગયા છીએ આપણે ઘરે, તો ચાલો બન્યા રહો અમારી. રુદ્રભાઈને શું કરે છે પ્રેમભાઈ? હું બનાવો? ઘર તો આમાં મને દેખાતું નથી ક્યાંય. હે રુદ્રભાઈ, ગાડી બનાવી છે ને?
એવું મેં છે ને.
તો હવે બીજું ખાલી ઘર જ?
પછી લાલ ગાડી આવશે ઘર પાડી.
એવું, સરસ. ચાલો હવે આપણે ટાઈમ થઈ ગયો છે મશીને બેહવાનો, તો મશીને બેહી અને બતાવું હું બનાવું છું. ચાલો હવે વાગી ગયો છે 1, તો ચાલો હવે જમી લઈ. જોઈ જમવામાં હું હું બનાવ્યું છે. હું છું
એ મારો આ હોય તો પાડી નાખ્યો.
હેનું ઓશીકું? આ ઓશીકું તારું ફાટી ગયું. હે દીદી, એ ઓશીકું ફાડી નાખ્યું. હાલે દીદીને રમવા દે.
હા, મારો ફાટી.
બટેટા વટાણાનું શાક છે, દાળ છે, દહીં છે, રોટલી, પાપડ. કેમ રુદ્રભાઈ, કેમ બન્યું? અને તારે એકલા ભાત ખાવાના છે? હવે મસ્ત મજાનું જમી લીધું છે અમે, અને રુદ્ર દીદીને રમાડે છે. એ દીદી, તો ચાલો મિત્રો, આપણે કર્યું છે આ કામ પૂરું. તો તમને બતાવું, વરરાજાનું કડિયું છે જે ભરવાડ ભાઈઓ પહેરે છે. આ પાછળનો ભાગ છે, આ એનો ખંભો છે અને આ આગળનો ભાગ છે. જો મિત્રો, પગની છોયણીનો છે. તો ચાલો મિત્રો, જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you. અને આવા નવા નવા વિડીયો આવતા રહેશે.